આજે આપણે બનાવશું સ્પેશિયલ મસાલા સાથે દૂધીનું એક નવું જ શાક. આજ સુધી તો તમે દૂધીનું શાક અનેક વખત બનાવ્યું હશે, પણ જો આ શાક બનાવશો તો પનીરનું શાક તમે સો ટકા ભૂલી જશો, એટલું સ્વાદિષ્ટ દૂધીનું શાક બનશે. તો ચાલો બનાવીએ નવી જ રીતે બનતું દૂધીનું સ્વાદિષ્ટ શાક. તો અહીંયા મેં એક નંગ દૂધી લીધેલી છે. દૂધીના બે ભાગ કરી લેશું, છાલ ઉતારી લેશું. દૂધીની છાલ ઉતારી લીધી છે. હવે આજે દૂધીના આપણે કટકા નથી કરવાના, આજે આપણે દૂધીને છીણવાની છે. આ રીતના નાની છીણી છે, તમે ચીઝ છીણો છો એ જ છીણીથી આપણે દૂધીને છીણવાની છે. દૂધી છીણી લેશું. દૂધી છીણવામાં આપણે આ રીતના ઉપરનો ભાગ લેવાનો છે, વચ્ચેનો થોડા ઘણા બિયાવાળો ભાગ હોય એ અલગ કરી લેશું. આ રીતે પલટાવતા પલટાવતા આપણે દૂધીને છીણી લેશું. અને દૂધીના લાંબા રેસા થાય એ રીતે પણ નથી છીણવાની, આ રીતના આડી દૂધી રાખી અને છીણશો એટલે આપણે જેવા જોઈએ છે એવા નાના રેસા મળશે. તો આ રીતે હું બધી દૂધી છીણી લઉં છું. દૂધી છીણી લીધી છે, તમે જોઈ શકો છો કે એકદમ નાનું છીણ કરેલું છે. દૂધીનું છીણ એક બાજુ રાખી દેશું અને આગળની પ્રોસેસ કરશું. અહીં અમે અડધો કપ ચણાનો લોટ લીધેલો છે. ચણાનો લોટ એક વાસણમાં નાખી દેશું. જે વાસણ ભરી અને તમે લોટ લ્યો છો એ જ વાસણ ભરી અને દહીં લેવાનું છે. ઘરની કોઈ પણ વાટકી સેટ કરી શકો છો. તો જેટલું લોટ લીધેલો એટલું જ દહીં લીધું છે. દહીં ચણાના લોટ સાથે મિક્સ કરી દેશું. આજ સુધી દૂધીનું શાક તમે અનેક વખત બનાવ્યું હશે, પણ આ એકદમ નવી જ રીત છે. વિડીયો પૂરેપૂરો જોજો, બિલકુલ સ્કીપ નહીં કરતા. દહીં અને લોટ સરસ મિક્સ થઈ ગયા છે. તો સામે આપણે લોટ અને દહીં લીધેલું એટલું જ પાણી નાખશું. થોડું થોડું કરતા આપણે પાણી લોટ સાથે મિક્સ કરી લેશું. ચણાના લોટમાં ક્યારેય એકી સાથે પાણી નથી નાખી દેવાનું, લોટના ગઠ્ઠા જામી જાય છે. થોડું થોડું નાખતા આ રીતના મિક્સ કરવાનું છે. તો બધું જ પાણી મેં લોટ સાથે મિક્સ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે એકદમ લમ્સ ફ્રી બેટર તૈયાર થઈ ગયું છે, બિલકુલ લોટના ગઠ્ઠા રહ્યા નથી. હવે તૈયાર કરેલ બેટરમાં થોડા મસાલા કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. અત્યારે બેટરના ભાગનું જ આપણે મીઠું નાખીએ છીએ. અડધી ચમચી જેટલી હળદર નાખશું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, બધું મિક્સ કરી લેશું. તો બેટર સાથે મસાલો ખૂબ જ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આગળની પ્રોસેસ કરીએ. ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા મૂકેલી છે. એક ચમચી જેટલું તેલ નાખશું. તેલ ગરમ થતાં છીણીને રાખેલી દૂધી તેલમાં મિક્સ કરી દેશું.
ગેસની ફ્લેમ બિલકુલ ધીમી રાખવાની છે. દૂધીને તેલમાં સારી રીતે સાંતળી લેશું. દૂધીને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લીધી છે અને એકાદી મિનિટ દૂધીને ઢાંકી દેશું. અત્યારે આપણે દૂધીના છીણમાં બિલકુલ કોઈ જાતના મસાલા કરેલા નથી, એમ જ તેલમાં સાંતળી અને ઢાંકી દીધેલી છે. એકાદી મિનિટ પછી જોઈ લઈએ, દૂધીનું છીણ થોડું સોફ્ટ થઈ ગયું છે. દૂધીમાં પાણી હોવાથી દૂધીનું છીણ ઝડપથી સોફ્ટ થઈ જશે. હવે બફાયેલા છીણ સાથે આપણે તૈયાર કરેલું બેટર મિક્સ કરવાનું છે. થોડું થોડું કરતા બેટર આપણે છીણ સાથે મિક્સ કરશું. ગેસની ફ્લેમ બિલકુલ ધીમી રાખેલી છે. થોડું પાણી નાખી અને બેટર હતું એ મિક્સ કરી દઈશું. ધીમા ગેસની ફ્લેમ ઉપર જ આપણે આ બધું મિક્સ કરવાનું છે. ચણાના લોટનું બેટર આપણે દૂધીના છીણ સાથે નાખ્યા પછી આ રીતે સતત હલાવતું રહેવાનું છે, નહીતર ચણાનો લોટ તરત તળિયે બળવા લાગશે. તો થોડી વારમાં જ આપણું બેટર ઘટ થવા લાગ્યું છે. હવે બેટરને ચેક કરવા માટે આપણે પ્લેટ લેશું. પ્લેટમાં થોડું બેટર નાખશું, એકાદી મિનિટ રહેવા દેશું, થોડું ઠંડુ થતાં જોશું. બેટર આપણું હજી થોડું ઢીલું છે, હાથ લેતા હાથમાં ચોટે છે, તમે જોઈ શકો છો. હજી એકાદી મિનિટ આપણે બેટરને થોડું હલાવશું, જેથી બેટર આપણું પરફેક્ટ તૈયાર થઈ જશે. બેટર પ્લેટમાં લેતા હાથમાં બિલકુલ ચોટવું ન જોઈએ, એ રીતના આપણે કમ્પ્લીટ તૈયાર કરવાનું છે. હવે વધારે બેથી ત્રણ મિનિટ આપણે ગેસ ઉપર રાખેલું, ચેક કરી લઈએ. બેટરને પ્લેટમાં લેશું. બેટરને આપણે એકાદી મિનિટ આ રીતે ઠંડુ થવા દેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ ભેગું થવા માંડ્યું છે. આ રીતના બેટર ભેગું થવા માંડે એટલે આપણું ઢોકળી માટેનું બેટર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. એક થાળીમાં આ રીતે તેલ લગાવીને રાખેલું છે, તો બેટર આપણે થાળીમાં લઈ લેશું. સ્પેચ્યુલાની મદદથી શેપ ચોરસ આપી દેશું, જેથી આપણે એક સરખા પીસ થાય. તો આપણે દૂધીની ઢોકળી ઠંડી થઈ ગઈ છે, કટ કરી લેશું.
તો તમે જોઈ શકો સોફ્ટ અને સ્પોન્જી દૂધીની ઢોકળી તૈયાર થયેલી છે. બધી ઢોકળી આપણે એક વાસણમાં કાઢી લેશું અને વઘારની તૈયારી કરશું. ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા મૂકેલી છે. કઢાઈમાં મોટી બે ચમચી ભરીને તેલ નાખશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને જીરું મિક્સ કરેલ છે નાખશું. થોડી હિંગ નાખશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી પેસ્ટ કરીને રાખેલી છે, તેલમાં મિક્સ કરી દેશું, ઢાંકી દેશું. બે ટમેટાની પ્યુરી કરીને રાખેલી છે, બે ટમેટાની પ્યુરી ડુંગળી સાથે જ મિક્સ કરી દેશું. ડુંગળી અને ટમેટાની સાથે આપણે અડધી ચમચી લસણની ચટણી લીધેલી છે, મિક્સ કરી દેશું. લસણની ચટણી આ રીતે ડુંગળી ટમેટા સાથે નાખવાથી ખૂબ જ સરસ સંતળાઈ જશે. જો તેલમાં તમે લસણવાળી ચટણી નાખશો તો લાલ મરચું પાવડર મિક્સ કરેલું હોવાથી લસણવાળી ચટણી બળી જશે, એટલે આ રીતે ડુંગળી ટમેટાની ગ્રેવી સાથે આપણે લસણવાળી ચટણી મિક્સ કરવાની છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને મસાલા કરી લેશું. બે ચમચી લાલ મરચું પાવડર નાખશું. લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો, બધું મિક્સ કરી લેશું. ડુંગળી ટમેટામાં મસાલા કરી લીધા પછી એકાદી મિનિટ જ આપણે ઢાંકી દેશું, જેથી ડુંગળી અને ટમેટા બધું ખૂબ જ સરસ સંતળાઈ જશે અને તેમાંથી તેલ છૂટું પડી જશે. જોઈ લઈએ, તમે જોઈ શકો છો એકાદી જ મિનિટમાં ડુંગળી અને ટમેટામાંથી તેલ અલગ પડવા લાગ્યું છે. મીન્સ કે આપણી ડુંગળી અને ટમેટાની ગ્રેવી ખૂબ જ સરસ સંતળાઈ ગઈ છે. ગ્રેવી સંતળાતા ખૂબ જ સરસ સુગંધ આવે છે અને આ શાક તો એટલું સ્વાદિષ્ટ બને છે કે તમે વારે વારે દૂધીનું શાક આ રીતે જ બનાવશો. હવે તૈયાર થયેલી ગ્રેવીમાં આપણે દોઢ કપ ભરી અને પાણી નાખશું. શાકની ગ્રેવી તમારે જોઈએ એ પ્રમાણે તમે શાકમાં પાણી નાખી શકો છો. અત્યારે હું દોઢ કપ પાણી નાખું છું. મિક્સ કરી દેશું અને ગ્રેવીને ઉકળવા દેશું. ઢાંકણ ઢાંકી દેશું. હવે આપણી ગ્રેવી ખૂબ જ સરસ ઉકળી ગઈ છે અને ઢોકળી ઠંડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એક એક પીસ એકદમ સરસ અલગ થઈ ગયું છે અને એકદમ સોફ્ટ ઢોકળી તૈયાર થયેલી છે. તો બધી ઢોકળી આપણે ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું.
ઢોકળી મિક્સ કરી લીધા પછી એક વખત ઉપર નીચે કરી લેશું, ઢાંકી દેશું, જેથી ગ્રેવીનો સ્વાદ બધો ઢોકળીમાં સરસ મિક્સ થઈ જશે. ગેસની ફ્લેમ ધીમી રાખી અને શાકને થોડી વાર ચડવા દેશું. એક વખત શાક ચાખી લેવાનું, જો તમને કોઈ મસાલા વધારે ઓછા લાગતા હોય તે પ્રમાણે સેટ કરી શકો છો. મને આપણે ઢોકળીમાં મીઠું નાખેલું, ગ્રેવીમાં મીઠું બિલકુલ નાખેલું જ નથી, તો નાખશું અને મિક્સ કરી લેશું. તો લાગે છે ને પનીર જેવું જ શાક, અને ફ્રેન્ડ્સ શાક સ્વાદમાં પણ એટલું જ સરસ થાય છે. મસાલો ખૂબ જ સરસ મિક્સ થઈ ગયો છે અને શાકમાંથી તેલ અલગ પડવા લાગ્યું છે. ગેસ બંધ કરી દઉં છું. કોથમરી નાખશું. આ રીતે તમે ગમે ત્યારે ઢોકળીનું શાક બનાવો કે દૂધીનું ઢોકળીનું શાક બનાવવામાં થોડું ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવાનું. શાક થોડું ઠંડુ થશે, ઢોકળી બધું ગ્રેવી ચૂસી જશે. જ્યારે તમે શાક સર્વ કરશો ત્યારે શાક તમારે જોઈએ છે એ જ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી જશે. તો તૈયાર છે પનીરના શાકને ભૂલાવી દે તેવું સ્વાદિષ્ટ એવું દૂધીનું શાક. કોથમરી નાખીને ગાર્નિશ કરશું. તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું શાક આજે જ બનાવો અને મને કમેન્ટમાં જણાવો કે આપને મારી આ સ્પેશિયલ રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.